वो जिम्मेदारी लेता है कि करंट लगेगा ना तो उसकी जिम्मेदारी रहेगा। हाँ, जा ऊपर चढ़। हाँ, और इसका जिम्मेदारी, कुछ करंट वरंट लग जाएगा, मर जाएगा ना तो ये सिक्योरिटी, ये जिम्मेदारी इसका रहेगा। हाँ, वो उठा उठा। કરવાનું ચાલુ થયું છે જે તો આ રીતની બિલ્ડિંગ છે. આ કેટલા માળની બિલ્ડિંગ છે એ તો આપણે કંઈ ગણી નથી. બિલ્ડિંગ તમને દેખાડું આખે આખી કે ભાઈ ક્યાં સુધીની આ બિલ્ડિંગો છે ને એ. હા, ગુડ મોર્નિંગ મિત્રો, અને બધાને જય માતાજી અને સ્વાગત છે આપણા નવા વિડીયોમાં. અને મિત્રો, આગળના વિડીયોમાં જોયું હોય છે કે આપણે હૈદરાબાદ પહોંચી ગયા હતા અને આપણે રાતે ગાડી ખાલી કરવાની હતી. અને મિત્રો, આપણે અહીંયા આવ્યા ને તો હવે રાતે આપણી ગાડી ખાલી નથી થઈ. અને અત્યારે જોવો, આપણે સવારે 10 વાગે ગાડી ખાલી કરવાનું ચાલુ કર્યું છે. એટલે જોવો, અત્યારે આપણે ખાલી કરવાનું ચાલુ થયું છે જે તો. અને આપણે મિત્રો, તમે જોયું હોય છે આગળના વિડીયોમાં કે આપણે તાલપત્રીને એવું કંઈ નાખ્યું નહોતું, પણ આપણે મિત્રો હોટલે છાંટાને એવું આવ્યું હતું ને, એટલે પછી આપણે એક પીળો ફુગ્ગો રહ્યો ને એ આપણે નાખી દીધો હતો. અને આપણે મિત્રો જે ગાડી ખાલી કરવાની છે એ આપણે સાઈડ ઉપર છે. જોવો તમે, આ રીતની બિલ્ડિંગ છે. આ કેટલા માળની બિલ્ડિંગ છે એ તો આપણે કંઈ ગણી નથી, પણ આવી બિલ્ડિંગો રહીને ઘણી છે અહીંયા, લગભગ 10-12 બિલ્ડિંગો છે, વધારે હોય તો ના નહીં, કેમ કે નોખી નોખી કોલોની છે. જો આ એક છે આ રીતની, પછી સામે બીજી છે, પછી આમ આખી આમ આમ હોતન લાઈનમાં છે, પછી આવડિયા છે. એટલે આપણે હૈદરાબાદમાં મિત્રો તમે જોવો ને તો આ રીતની જ બધી બિલ્ડિંગો જાજી છે. જોવો તમે. અને આપણે આ કેટલા માળની છે એ આપણે આ ગણી જોઈએ. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 17 માળની બિલ્ડિંગ છે આવડિયા રહીને એ. અને તમે આમ જોવો, બિલ્ડિંગ એટલે બિલ્ડિંગ છે. અને અત્યારે તો બધું કામ ચાલુ જ છે. અને મિત્રો, લાદી રહી એટલી અહીંયા ઉતરે છે. જો અહીંયા આપણે ઉતારી છે આ સાઈડ ઉપર, પછી સામે એટલી ગાડી ઉતરેલી છે. કેમ કે તમે જોવો એટલે બિલ્ડિંગ તમને દેખાડું આખે આખી કે ભાઈ ક્યાં સુધીની આ બિલ્ડિંગો છે ને એ. આપણે હૈદરાબાદ, અને આપણે હૈદરાબાદ કોલુરુથી આપણે અંદર આવ્યા હતા. જો અહીંયા હોતન ટાઇલ્સનો થપ્પો મારેલો છે. હા.
પછી આ બાજુ વતન છે, માર્બલ છે. આપણે જાજી બિલ્ડિંગો બને છે, એકમાં જ છે, એક જ આખો પ્લાન્ટ છે, એની અંદર જ આ બધી બિલ્ડિંગો છે. જો એટલે ટોટલ આપણે 1, 2, 3, 4 તો અહીંયા જ થઈ ગઈ, 4 ને એક આ 5, 6, 7, પછી 8, 9, 10, 11 ને આગળ જે 12, 13, લગભગ 14, 15 આ રીતની બિલ્ડિંગો છે. જો આ રહીને આ રીતના 14, 15 બિલ્ડિંગો છે. અને જે તો બિલ્ડિંગનું કામ ચાલુ જ છે. સામે બિલ્ડિંગ એમાં કલર થયો છે, બાકી આ બાજુમાં તો જે ક્યાંય કલર ને એવું કંઈ થયું નથી. એટલે એમાં લગભગ ટાઇલ્સ ને એવું હતું લાગી ગયું છે. અને અહીંયા જો આપણે જે ટાઇલ્સ ભરીને આવ્યા ને એ જ ટાઇલ્સ છે બધી. સામે આપણી ગાડી ખાલી થાય છે. એટલે જોવી હવે કેટલી વાર લાગે છે ખાલી કરતા, લગભગ વાર નહીં લાગે, મજૂર છે એટલે. અને આ બિલ્ડિંગ તમે જોવો. એટલે હવે મિત્રો આપણે ગાડીએ બેહીએ, એનું કારણ છે કે ભાઈ આપણે આ બિલ્ડિંગનું કામ હાલતું હોય ને ત્યારે આપણે આવી રીતના રોડ ઉપર હાલી ન શકીએ. એનું કારણ છે કે મેં આગળના વિડીયોમાં તમને કીધું હતું કે ભાઈ ઉપરથી કામ હાલતું હોય ને એટલે આપણે તો કાંઈ આપણી પાસે સેફટી ન હોય, અને સેફટી હોય તો ઉપરથી પડે તો કાંઈ હગું થાય નહીં. એટલે આપણે જોવો આપણી ગાડી રહીને આજથી 2-3 વર્ષ પહેલાં જ તે જ્યારે આ રીતની બિલ્ડિંગમાં ગાડી ખાલી થતી હતી ને ત્યારે જોવો આપણે આ જગ્યાએ આપણે ઉપરથી બેલું આવ્યું હતું, ત્યારે આ આખો ભાગ રહ્યો ને એ આપણે બેસી ગયો હતો. એ પછી આપણે રાજકોટ રિપેરિંગ કરાવ્યો હતો. કેમ કે આપણે ઉપરથી જો અહીંયા કામ ચાલુ હોય અને ત્યાંથી પછી હેઠું પડે અહીંયા ગાડી ઉપર, એટલે તો ભાઈ ગાડી વજન ન જ ઝીલવાની, નથી જ ઝીલવાની, કોઈ ન ઝીલી શકે. કેમ કે ઉપરથી પડે એટલે નાની કાંકરી પડી હોય તો એટલું ઓલું થાય. તો આ તો ઉપરથી મોટો પાણો પડ્યો હતો. જે આપણે બેલું આવે ને, જો જે આપણે આમાં બેલા રહ્યા ને આ સિમેન્ટના બેલા, એ બેલું ઉપરથી આવ્યું હતું. એટલે ત્યારે આપણે આ ભાગ રહ્યો ને એ આપણે ભાગ બેસી ગયો હતો. એટલે શું છે કે આપણે સાઈડ ઉપર ખાલી કરતા હોય ને એટલે બહુ ધ્યાન જ રાખવું પડે, કેમ કે ઉપરથી કામ ચાલુ હોય તે ઉપરથી સેફ્ટીથી જ કરતા હોય, પણ બનવા કારક હોય તો બન્યું હોય. એટલે હવે મિત્રો આપણે રાહ જોવી કેટલી વાર લાગે છે, અને વિડીયોમાં બન્યા રહીજો. અને ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દીજો, લાઇક કરજો, કોમેન્ટ કરજો અને શેર કરી દીજો. એટલે હવે આપણે રાહ જોવી. અને પ્લસ મિત્રો આપણે જે ભરવાનો ફોન કરવાનો છે ટ્રાન્સપોર્ટરને, કેમ કે અત્યારે હવે ચોમાસાનું વાતાવરણ છે એટલે અત્યારે કે માલે એટલો બધો બોલતો નથી, પણ આપણે હવે ફોન કરી જોઈ. એટલે આજુબાજુમાં આપણે ગુલબર્ગા, રાયચુર છે, લાતુર છે, પછી આમ કર્નૂલ છે, એટલે આજુબાજુમાં બધે ફોન કરી દઈએ ટ્રાન્સપોર્ટરને કે ભરવાનું સેટિંગ આવી જાય તો પછી આપણે કાલની ડેટમાં ભરાઈ જાય. એટલે જોવી હવે ખાલી બાલી થઈ જાય અને ક્યાં લગનમાં આપણે ભરવાનું કંઈક પાકું કરી લઈએ. એટલે વિડીયોમાં બન્યા રહીજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. કંડક્ટરને ઉપર ચડાવવા તાર અડાડવા અને આ સિક્યોરિટી ये आदमी वो जिम्मेदारी लेता है कि करंट लगेगा ना तो उसकी जिम्मेदारी रहेगा। हाँ, जा ऊपर चढ़।
ऊपर चढ़।
हाँ, और इसका जिम्मेदारी, कुछ करंट वरंट लग जाएगा, मर जाएगा ना तो ये सिक्योरिटी, ये जिम्मेदारी इसका रहेगा। हाँ, वो उठाता है वो ऊपर। हाँ, वो, हाँ।
अकेले पकड़ो। हाँ, चलो पीछे लो।
ये टूट जाएगा तो भी ये सिक्योरिटी का जिम्मेदारी रहेगा।
अन्ना जाओ उधर देखो।
हाँ।
पीछे लो।
बोलो, किधर लूं, आगे लूं, पीछे लूं?
पीछे लो।
पीछे लो।
गाड़ी निकल जाता खाली।
हाँ, वो लेता हूँ, तुम बोलो, ऐसा करूँ मैं?
पीछे लो।
पीछे लो, हाँ, बोल।
देखो जी, आगो आओ।
हाँ।
एक आदमी को ऊपर भी जाओ तुम्हारा।
ये तो कौन, ये दो आदमी इधर खड़ा है, कितना आदमी जाएगा ऊपर?
एक आदमी को भी जाओ ऊपर।
हाँ, भेजो, किसको भेजने का है?
ऊपर जाओ।
ये तुम्हारा आदमी के
हाँ, जा, जा, ऊपर जा।
पाँच पाँच आदमी गाड़ी में रहता है।
एक आदमी
हाँ, जा कल्पेश।
ऊपर जा, कहीं को।
ऊपर जा, ऊपर जा।
वेट करता दूसरा गाड़ी।
अरे हमको ऐसा कुछ नहीं, आप बोले कि नहीं खाली करने का, हमको ऐसा नहीं है खाली होगा कि नहीं होगा वो।
ये निकालना है ये। ये एक मिनट, इधर इधर आओ।
અરે ડાઉન అయిపోతా సార్, ఇంకా వైర్ తాకుతుంది.
वो नहीं जाता गाड़ी में तो पूरा ऊपर चले जाओ।
આગળ જો ગાડી. వైర్
ये निकाल दिया तो नहीं आता।
ये नीचे आ जाता है ये।
ये नीचे हो जाता है।
हाँ, फिर क्या से मैं उठा रहा हूँ?
किधर लूं, कैसे लूं गाड़ी?
ऊपर, ऊपर ला।
ऊपर लूं? हाँ।
ए, उठा यार।
હાલે ઉપર કલ્પેશ, ઉપર છે.
ગાડી આગળ તો લ્યો.
હવે ઓલો પાછળ કે છે ને તું આગળ કે છે, કઈ રીતનું કરવું?
ऊपर चढ़ बोला तो नहीं, यहीं अटक रहा।
નીકળો.
गाड़ी के ऊपर चढ़ जा यार। गाड़ी के ऊपर चढ़ो बोला उसको।
हो जाएगा, ज्यादा मुश्किल नहीं है, ऊपर चढ़ जाए।
गाड़ी के ऊपर चढ़ जा।
હા, ઉઠા, હું થયો?
चलो, वो रस्सी पकड़ के उठा।
पूरा केबल है उसको लगा हुआ।
હા, લેતો.
हाँ, रस्सी उठा, रस्सी।
इंसुलेशन लगा हुआ।
उठा ले। हाँ, बस, रस्सी लो पीछे थोड़ा। और एक करता होगा, और एक बार करे तो हो जाता।
थोड़ा उठाओ और।
હાલ લેવું કલ્પેશ.
ले जा, तू पीछे लेके जा। ले पीछे लो।
પાછળ.
हाँ, ले, रस्सी उठा, रस्सी उठा। हाँ, राइट पीछे लो, राइट, राइट पीछे लो, पीछे लो, सो जाओ, चलो।
हो गया देखो।
इसको भी ऐसे कर ले जरा, हमको या तुम हल्ले में जाओ। बस जाओ। चलो। हाँ, राइट, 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 राइट। इधर हटा दो यार। हटा दो उधर।
ગાડી લગાડી દીધી છે વ્યવસ્થિત. અને આપણે જે આ તાર રહ્યા ને એ મિત્રો આપણે 440 વોલ્ટના જ છે બધાય, કેમ કે હેવી પાવરના બધાય છે. એટલે આપણે આની હાટું આપણે લપ કરતા હતા સિક્યુરિટીની એની હારે. એટલે અત્યારે હવે આ ગાડી આપણે રાખી દીધી છે, જોવો તમે. કેમ કે આપણે બહુ ધ્યાન રાખવું પડે, કેમ કે એવડે તો આપણને કહી દે કે ભાઈ આમ લ્યો ને તેમ લ્યો, પણ આપણે થોડીક લપ કરવી પડે, નકર રહ્યા ને કે એ આપણે ગાડીઓવાળાને થોડાક વધારે હેરાન કરે. એટલે આપણે અત્યારે જોવો ગાડી લગાડી દીધી છે સાઈડમાં. અને આપણે આગળ ગાડી ખાલી કરતા હતા, ત્યાંથી અહીંયા આપણે એક બે લાઈન હતી ને એ આપણે અહીંયા ખાલી કરવાની હતી, કેમ કે આ બધી આખી સાઈડમાં બધી હજુ બિલ્ડિંગ બને ને ત્યાં આપણે લાદી ખાલી કરવાની હતી. એટલે આપણે અહીંયા હવે જો એક જ લાઈન બાકી રહી છે, એટલે હવે આપણે થોડીક વારમાં ગાડી ખાલી થઈ ગઈ છે. એટલે પછી આપણે કાઢી લઈ બારી ગાડી. એના બિલ્ડિંગ તમે જુઓ કેટલી બિલ્ડિંગો છે, એટલે કોઈ 12-13 બિલ્ડિંગો આવી છે, વધારે હોય તો ના નહીં. અને આ બધું જુઓ કરંટનો જ છે, કેમ કે ટીસી આપણે જો અહીંયા જ છે, ત્યાંથી નજી પાવર આવે બધો. અને પાવર રહ્યો સીધો આપણે જો અહીંયા સહેજ અમથું લીકેજ હોય તો આપણે ન લેવાના કે ન દેવાના હેરાન થાય, કેમ કે આપણે આવા બનાવ જોયેલા છે કે ભાઈ તાર બાર અડી જાય ઉપર હોય માણા. અને આ બધું હેવી પાવર છે, એટલે એના હિસાબે કેવરાવ એમ તો. એટલે જ આપણે કીધું હતું કે ભાઈ તાર રહ્યો એ હાથેથી ઉઠાવે નહીં, કેમ કે આનું નક્કી ન હોય, વાયરનો ભરોસો ન હોય. એટલે અત્યારે જોવો આપણે કમ્પ્લીટ લગાડી દીધી છે ગાડી, એટલે હવે ખાલી થઈ જાય પછી આપણે કાઢી લઈશું અહીંથી. ગાડી ખાલી થઈ ગઈ છે અને આપણે જોવો આ બિલ્ડિંગમાં ખાલી કરી હતી ગાડી, અને આપણે અહીંયા કાંટો કરાવ્યો હતો. એટલે હવે આપણે કાંટોને એવું થઈ ગયું છે, અને આપણે જે અહીંથી રિસિપ્ટ ને એ બધું લેવાનું હતું કાંટા પરચીની, એ બધું લઈ લીધું છે. એટલે હવે સીધા આપણે આયલા જાય પેલા રિંગ રોડ ઉપર. આપણે આ છે GSR, એટલે આ રીતની અહીંયા બિલ્ડિંગ બને છે હૈદરાબાદમાં. એટલે હવે મિત્રો આપણે પહેલાં રિંગ રોડ ઉપર આવેલા જાય, પછી આપણે ટ્રાન્સપોર્ટરને એને ફોન કરી જોઈએ કે આપણે લોડિંગનું ક્યાંથી સેટિંગ આવે છે. અને આપણે બારો બહાર છે આપણે હૈદરાબાદથી, કેમ કે આ બધું આ જંગલ વિસ્તાર જેવું છે ને એમાં બધું કોલોની બને છે, કોલોની. જો સામે બિલ્ડિંગો છે, એટલે હૈદરાબાદમાં જાજી બધી આવી રીતની જ બિલ્ડિંગો બને છે આખા ફરતે રિંગ રોડમાં.
એટલે હવે મિત્રો આપણે હાલ્યા જાય રિંગ રોડ ઉપર અને વિડીયોમાં બન્યા રહીજો. રિંગ રોડ ઉતરી ગયા છીએ અને રિંગ રોડ ઉતરીને આપણે હાલ્યા જઈએ છીએ હવે સાંગારેડી બાજુ. કેમ કે આપણે ભરવાના એના ફોન કર્યા છે, પણ એ જે કાંઈ ઓર્ડર આવ્યો નથી ક્યાંયથી. એટલે હવે આપણે પહેલાં સાંગારેડી હાલ્યા જાય, કેમ કે નહીં આપણે રાખશું મારવાડી ભાઈની હોટલે. કેમ કે અહીંયા ક્યાંય ગાડી રહે એવું છે જ નહીં, એના હિસાબે આપણે ફરજિયાત સાંગારેડી મારવાડીની હોટલ છે ને ત્યાં રાખશું. અને અત્યારે મિત્રો આપણે હૈદરાબાદમાં ટ્રાફિક હોય ફૂલે ફૂલ. કેમ કે ઓમ આપણે હૈદરાબાદ અહીંથી અંદર 40 કિલોમીટર છે, પણ ઓમ આપણે ટ્રાફિક અહીંથી ચાલુ થઈ જાય. કેમ કે આ ટ્રાફિક રહ્યું ને થઈ આપણે સાંગારેડી સુધી આવું ને આવું હોય છે. સાંગારેડી પછી ટ્રાફિક ઓછું થઈ જાય.
એટલે હવે મિત્રો આપણે હાલ્યા જાય સાંગારેડી બાજુ. સાંગારેડી પહોંચવા આવ્યા છે અને આપણે જો જે આપણો નાંદેડવાળો રસ્તો રહ્યો ને એ અત્યારે જો અહીંથી ફાટો પડે. જે આપણે આ ખાલી સાઈડમાં રસ્તો જાય ને એ સીધો આપણે નાંદેડ વહી જાય, આપણે આવ્યા ત્યાંથી. અને આપણે અત્યારે જવાનું છે સીધું, કેમ કે આપણે એટલે જઈશું સાંગારેડી વટીન મારવાડીની હોટલ છે, એટલે આપણે જઈશું ત્યાં. કેમ કે બીજે કાંઈ આપણે ભરવાનું કાંઈ નક્કી થયું નથી. એટલે જાય હવે ત્યાં આપણે કાંઈક ટ્રાન્સપોર્ટરને એને ફોન કરી જોઈએ અને કાંઈ ભરવાનો મેળ આવી જાય. આ જે આપણે ઉપરથી રસ્તો જાય ને એ આપણે વહી જાય નાંદેડ, અને સીધો આપણે વહી જાય સાંગારેડી, સદાશિવપેઠ, જાહિરાબાદ, ઉમનાબાદ, બસો કલ્યાણ. ઠેઠ આવડો રસ્તો આપણે ઠેઠ મુંબઈ વહી જાય. એટલે હવે મિત્રો આપણે હાલ્યા જાય હોટલે અને વિડીયોમાં બન્યા રહીજો.